નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શિયાળી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું પેન્શનરો અને કર્મચારીઓની લાંબા ગાળાની માંગણી પર સરકારે કરી ખાસ જાહેરાત. સરકારે આપે લેખિતમાં જવાબ. મિત્રો, કયો જવાબ આપ્યો સરકારે? ઘણા લાંબા સમય સુધી જે રાહ જોઈ રહ્યા તેમના માટે ખૂબ જ સારા સમાચાર આવી ગયા છે. કર્મચારીઓ અને પેન્શન માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. Pension update today, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબત, પગાર બાબત, પેન્શન બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણે આ ચેનલ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો જાણીએ આજની મહત્ત્વની અપડેટ. આઠમું પગાર પંચ. સરકારે કર્મચારીના પગાર પેન્શનમાં પેન્શન વધારો કરવા માટે સમાંતર પગાર લેતી રહી છે. કર્મચારીને આઠમું પગાર પંચ રચના માંગ ઘણા સમયથી ચાલી રહી છે. હવે એક મોટો અપડેટ આવ્યું છે કે હાલમાં કર્મચારી સાતમા પગાર પંચ હેઠળ પગાર અને ભથ્થા મળી રહ્યા છે. કર્મચારીના પગારમાં ઘણા જુદા જુદા ભાગો છે. પગારના મુખ્ય ભાગો મૂળભૂત પગારના છે. આ પગાર પગારની પંચની ભલામણ અનુસાર લાગુ પડે છે. મૂળભૂત પગારના આધારે મોંઘવારી ભથ્થું અને એચઆરએ વગેરે જેવા ભથ્થા નક્કી કરવામાં આવે છે. કર્મચારી માટે સાતમું પગાર પંચ ભલામણ મુજબ લાગુ થવાના લગભગ નવ વર્ષ થઈ ગયા છે ને આવી સ્થિતિમાં આઠમું આઠમું પગાર પંચ રચના માંગણી તેજ બની છે. કર્મચારીનો મૂળ પગાર કેટલો કેટલો છે? તો મિત્રો, કર્મચારી માટે સાતમું પગાર પંચ રચના જાહેરાત બે હજાર ચૌદમાં કરવામાં આવી હતી. આ પછી તેને બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યો હતો. આ જાહેરાત લગભગ અગિયાર વર્ષ અને તેના અમલમાં લાવ્યા લગભગ નવ વર્ષ થઈ ગયા છે. સાતમું પગાર પંચના અપડેટ મુજબ કર્મચારી લઘુત્તમ બેઝિક પગાર અઢાર હજાર રૂપિયા છે. મહત્તમ મૂળ પગાર બે પોઈન્ટ પાંચ લાખ રૂપિયા છે. આઠમું પગાર પંચ જવાબ આપ્યો કે શ્રમજીવી વર્ગ આઠમા પગાર પંચ જાહેરાત આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. કર્મચારીમાં આઠમું પગાર પંચની રચના ચર્ચા ઘણા લાંબા સમય સુધી ચાલી રહી છે ને કર્મચારીને આઠમું પગાર પંચ જાણવા ઉત્સુક છે. તે જ સમયે કેન્દ્ર સરકાર તરફથી લોકસભાના આઠમું પગાર પંચ સંસદ જવાબ પર એક મહત્વપૂર્ણ જવાબ આપ્યો છે. આ જવાબથી કર્મચારી નવી ચર્ચા જાગી છે. સરકારે લોકસભામાં આપ્યો જવાબ. તો મિત્રો, કર્મચારીના તરફથી આઠમું પગાર પંચ સાતમાં સતત માંગ કરી રહી છે. તે ડિસેમ્બર બે ચોવીસના લોકસભા લિખિત પ્રશ્ન જવાબ આપવામાં આવ્યો હતો. નાણાં નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ સ્પષ્ટતા કરી છે, હાલમાં સરકાર પાસે આઠમું પગાર પંચ લાવવા પર કોઈ પ્રસ્તાવ નથી, જેના કારણે કર્મચારી નિરાશ થયા છે. તો પછી હું મારો પગાર કેવી રીતે મેળવીશ? તો મિત્રો, મંત્રીએ સ્પષ્ટ કહ્યું કે હાલમાં કર્મચારી સાતમા પગાર પંચની ભલામણ અનુસાર પગાર મળશે. સાતમું પગાર પંચ મુજબ જે ભથ્થા આપવામાં આવી રહ્યા છે તે હાલમાં નવા પગાર પંચ રચના કરવાની કોઈ યોજના નથી. સરકારે આ જવાબ આઠમું પગાર પંચની રચના અંગે કોઈ પ્રશ્નો વિરામ આપ્યો છે. કર્મચારી લાંબા ગાળાની માંગ. તાજેતરમાં કર્મચારી સાતમા પગાર પંચ રચના માળખામાં હેઠ પગાર કરી રહ્યા છે. આ મુજબ લઘુત્તમ બેઝિક સેલરી અઢાર હજાર રૂપિયા અને મહત્તમ બેઝિક સેલરી બે પાંચ લાખ રૂપિયા છે. મોંઘવારી જુદા કર્મચારી લાંબા સમયથી આઠમા પગાર પંચ પગારની માંગ કરી રહી છે. સામાન્ય દસ વર્ષની કર્મચારી માટે નવું પગાર પંચ લાગુ કરવામાં આવી છે. આ કારણોસર પણ કર્મચારીને આશા છે કે બે હજાર ચૌદ પછી દર વર્ષે વીતી ગયા પછી નવું પગાર પંચ જાહેરાત કરવામાં આવી છે.
કેન્દ્રીય કર્મચારીની મોંઘવારી ભથ્થાની આશા છે. હવે સરકારે જવાબને સ્પષ્ટ કહ્યું કે હાલમાં આઠમો પગાર પંચ સુધારો અમલ થઈ ગયો છે. આવી સ્થિતિમાં કર્મચારીને જાન્યુઆરી મોંઘવારી ભથ્થા મળવાની આશા છે ને કર્મચારીની આશા છે કે આ સુધારો પણ મોંઘવારી ભથ્થામાં ત્રણથી ચાર ટકા વધારો થશે. પગાર સુધારાની ફોર્મ્યુલા બદલાવવી જોઈએ. કર્મચારીના સરકાર પાસે માંગ કરી રહી છે કે તેઓ સાતમા પગાર પંચ હેઠળ મળતા પગાર પર ટકી શકતા નથી. આજના જમાનામાં આટલું પૂરતું નથી. આટલું કારણોસર કર્મચારી માત્ર આઠ આઠમું પગાર પછી માંગણી કરી રહ્યા નથી, પરંતુ સુધારા માટે નવી ફોર્મ્યુલા પર માંગ કરી રહ્યા છે. જે અંતર્ગત કર્મચારીની માંગ છે કે દર પાંચ વર્ષે પગારમાં સુધારો થવા જોઈએ. કર્મચારી આઠમા પગાર પછી આશા ન થવી છોડવી જોઈએ. તો મિત્રો, સરકાર દ્વારા આપવામાં આવેલા વાસ્તવિક જવાબ મુજબ અત્યારે આઠમા પગાર પછી રચના કરવામાં આવતી યોજના નથી. આવી સ્થિતિમાં તેનો અર્થ એ છે કે આઠમા પગાર પંચ ભવિષ્યમાં પગાર લાગુ થશે નહીં. કર્મચારી કર્મચારી માટે સરકાર ગમે ત્યારે એવું નિર્ણય લઈ શકે છે કે સાથે કર્મચારી માંગનું દબાણ પર સરકાર પર આવી શકે છે. તો thank you very much મિત્રો. GUJARATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરી દો, વિડીયોને લાઇક કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. રોજ તમને આવી માહિતી મળતી રહેશે આ યુટ્યુબ ચેનલમાં. તો thank you very much.